તો મિત્રો, વિડીયોની આગળ વધતા પહેલાં તમને એમ કહું છું કે મિત્રો, આપણે જૂના વિડીયો બધા ડિલીટ મારી દીધા હતા અને ફરી નવા સરથી નવી વાર્તાઓ ચાલુ કરી છે મિત્રો. અને વાર્તા તમને માતાજીની સાંભળવી સારી લાગતી હોય તો મિત્રો ધ્યાનથી સાંભળજો મિત્રો, કેમ કે જૂની ઘણી જૂની વાત છે મિત્રો. તો પહેલાં એની અંદર હું તમને એ કહેવા માગું છું કે તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને કે આવી માતાજીની વાર્તાઓ અને માતાજીની વાર્તાઓ બધી જોવા મળી જાય મિત્રો. તો વિડીયોની અંદર આપણે શરૂઆત કરીએ એના પહેલાં એમ કહું છું કે તમે પહેલાં વિડીયોની અંદર મને સપોર્ટ કર્યો તો એવો આ વિડીયોની અંદર સપોર્ટ કરજો મિત્રો. તો આપણે માતાજીની વાર્તા ચાલુ કરીએ મિત્રો. તો સાંભળો વાર્તા. તો દેવી પૂજકની માતા હોનીને કેવી રીતે મળી તો આપણે પછી વાત કરીશું. પણ હોની હતો અને હોનીની દુકાન હતી અને દુકાન જબરજસ્ત ચાલતી હતી મિત્રો. અને એની દુકાન સારી એવી ચાલતી હતી અને કામ મેલડી માતા કરતી હતી. અને એ જે કામ ભળાવે દેવને કે મા મેલડી આટલું કામ મારું કરી નાખજે, તો એ કામ તરત થઈ જતું મિત્રો. તો એની ઓગળીના ટેરવા પર માતાજી કામ કરતા હતા. અને પછી શું થયું હું તમને જણાવું. તો એ હોનીનું કામ માતાજી બધું સારું કરતા હતા અને ફટ એમનું કામ ભળાવે અને તરત કામ થઈ જતું હતું. પણ એક દિવસ એવો આવ્યો કે હોનીનું કામ એવું કોઈ સારું એવું થયું તો માતાજીને હોનાનું સત્તર બનાવ્યું અને સત્તર માતાજીના જે મંદિર બનાવ્યું હતું એ ત્યાં એમને બાંધી કાઢ્યું, તે સત્તર માતાજી મેકી દીધું. તો હોની પછી એમની ઉંમર થઈ ગઈ હતી અને એ દેવલોક પામ્યા મિત્રો. તો એના પછી એમના છોકરા કંઈક એવા દોસ્તારોના રવાડે ચડી ગયા અને એવો ભાઈબંધથી દોસ્તી થઈ ગઈ, તે હોનીના દીકરા કરવા માંડ્યા ચોરી, ચોરી કરવા માંડ્યા મિત્રો. તો હોનીના દીકરા ચોરી કરવા માંડ્યા પછી કંઈ આ ગામથી ચોરી કરી, આ ગામથી ચોરી કરી, પછી કંઈ એક દિવસ કોઈ વેત આવ્યો નહીં. તો એમને એમ થયું કે મેલડી માતાના મંદિરમાં જે હોનાનું સત્તર છે એ જઈને આજ તો વેચી મારવું છે મિત્રો. તો એને જઈ અને જે સત્તર લઈ અને વેચી માર્યું અને ચોરી કરીને વેચી માર્યું. તો પછી એને એમ થયું કે બધા પૈસા જે હતા એ બધા દોસ્તારો ભાઈબંધોના સાથે વાપરી કાઢ્યા. એમના જે બીજો ભાઈ હતો એ દીવાબત્તીના ટાઈમે ગયો અને દીવાબત્તી કરવા ગયો એટલે મંદિરમાં જોયું તો સત્તર નહોતું. તો એને જઈને એના મમ્મીને કહ્યું કે માતાજીનું સત્તર નથી મિત્રો. તો એને એમ કહ્યું તો પછી એને જે ઘરડા દાદી હતા એમને જઈને પણ પૂછ્યું કે હોનાનું સત્તર ચોરાઈ ગયું છે. તો પછી ડોશીમાએ શું કહ્યું એ હું તમને કહું.
તો ડોશીમાએ એમ કહ્યું કે માતાજીના મંદિરમાંથી ચોરી થાય તો પછી માતાજી શું કંઈ કર્યું નહીં? પછી એમને એમ કહી અને મેણું કેવું માર્યું કે મેલડી તારા પગ ભાગી ગયા છે ને કે તારા મંદિરમાંથી ચોરી થાય તો પછી વાતો જુદી હોય એમ. એટલે કે તારે મંદિરમાંથી ચોરી થાય તો કદાચ તને ઘડપણ આવી ગયું અને તારા પગ ભાંગી ગયા છે એવું કીધું. અને વાસ્તવમાં જે ડોશીમા હતા એમના દીકરાનો દીકરો હતો, જે સોની મરી ગયો હતો એમના દીકરો હતો, એમના મમ્મી હતા પહેલાં. તો પછી એ માતાજીને એમ થયું કે હું મારા ઘરનો ને ઘરનો ચોર બને તો હું કેવી રીતે કંઈક કરી શકું, એમ કહીને માતાજીને કંઈ કર્યું નહીં મિત્રો. અને ડોશી પછી જે એ જ રાત પડી અને રાતે ડોશીમાં એમ કહ્યું કે મેલડી તું સાચી બેઠી હોય અને કદાચ તારા વડવોએ તને ધૂપ દીવા કર્યા હોય તો આ ચોર જોવે કે તો ચોરની નનામી જોવે મિત્રો. અને નનામીનું કહ્યું તો પણ માતાજી કંઈ કર્યું નહીં. અને જો મેલડી તું ના લાવી શકે તો? પછી ડોશીમાં એમ કહ્યું કે જો તું માં લાવે તો હું તમને ચોરની નનામી લાવે તો હું તને હવામણનો તાવો કરીશ, એવું માતાજીને કહ્યું. અને માતાજીને વડવો હમો જે મેણું માર્યું અને માતાજીને સહન ના થયું. પછી માતાજી હવા વેતની નાગણી બની અને જે દોસ્તારો ભેગું રમવા ગયો હતો એમનો દીકરો, એમને જે તળાવમાં નાહવા ગયા હતા અને પછી માતાજી નાગણી બની અને તળાવની જે તળિયે તળિયે માતાજી ચાલવા લાગ્યા અને જેને એ દીકરાને જઈને પગ ઉપર થડાક દઈને ડંખ મારી દીધો મિત્રો. તો પછી શું થયું હું તમને જણાવું. પછી જેમ ડંખ માર્યો એમ તરત જ ઝેર ચડવા માંડ્યું અને મિત્રો ભાઈબંધોને એમ કહેવા માંડ્યું કે મને કંઈ કરડી ગયું, કંઈ કરડી ગયું. અને દોસ્તારો તળાવનાથી બહાર લાવતા લાવતા ઝેર આખા શરીરમાં ફેલાઈ ગયું અને લીલું શરીર પડી ગયું મિત્રો. પછી શું થયું એ હું તમને બીજા ભાગમાં જણાવીશ, કેમ કે વીડિયો ઘણો લાંબો થઈ ગયો છે મિત્રો. અને ભાગ એનો 2 જોવો એટલે પૂરો માહિતીવાળો વીડિયો જોવો હોય અને એન્ડ સુધી જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે આ ચેનલ ઉપર વાર્તાઓ આવતી રહેશે. અને હાલ મારે બોલવામાં થોડું અટપટટ થઈ જાય છે મિત્રો, એનું કારણ એ છે કે હું વીડિયો બનાવતી વખતે ખાસો ટાઈમ થઈ ગયો છે એટલે એવું થાય છે મિત્રો. હું બીજો વીડિયો બનાવીશ એ પણ થોડો સારો એવો બનાવીશ વોઇસ ઓવર કરીને. અને જે બોલવાની પ્રેક્ટિસ હજી મારી પડી નથી મિત્રો, પણ સુધારી દઈશું. જય માતાજી, જય મેલડીમાં.